આજે અમારે ઉમા ટાઉનશીપના અમારા પરિવારે આજે મારા જન્મદિવસની જે ઉજવણીના ભાગરૂપે સરદાર પટેલના સ્ટેચ્યુ જે મૂક્યું એનું અર્પણ વિધિ કરી અને ધજા ચરાવી અને સમગ્ર સોસાયટી અમારી ઉમા ટાઉનશીપે આજે મારા જન્મદિવસની છે ખૂબ જ સારી રીતે જે બધાએ સહકાર આપ્યો. બીજું, આજે અમારા ઉમા ટાઉનશીપમાં રાતે પણ હવન ને બધું હશે અને આખી સોસાયટી સાથે પ્રસાદ લેશે અને સાંજે લગભગ 1 કરોડના ખર્ચે ખાતમુહૂર્તના પણ કાર્યક્રમ ઉમા ટાઉનશીપનો છે. આજે મારા સમગ્ર, આમ તો વિસ્તાર તો ખરું, પણ સમગ્ર જિલ્લાના, ગુજરાતના તમામ મારા મતદાર ભાઈઓનો હું એક આભાર માનું છું. વર્ષોથી આ જે મને પ્રેમ મળ્યો છે, આજે લગભગ સાતમી ટર્મ થઈ અને અમે અમારા જન્મદિવસ તો પ્રજા માટે, પ્રજા સાથે ઉજવતા હોય, પણ જન્મદિવસ તો આવતો હોય કાયમ, પણ આજનો જન્મદિવસ છે એ મને અતિ આનંદની વાત છે કે સોસાયટીએ જે ઉજવ્યો છે. બીજું, મારા 60 વર્ષ થયા ત્યારે મને એમ લાગ્યું કે શું કરવું, ત્યારે મારા બંગલે દરરોજ એક લગ્ન કરી અને ગરીબ માણસોના લગ્ન કર્યા અને આજુ ખેલે તો મારી સોસાયટીએ મારો જન્મદિવસ ઉજવ્યો હોય.